માળાની હું વાત કરું છું. માળા વારંવાર બદલાય નહીં, પહેલી વાત. લોકો શું કરે, માળા તૂટી જાય, માળા જૂની થઈ જાય એટલે પધરાવી દે નદીમાં, નવી લઈ આવે. પણ માળા છે ને એ વારે વારે બદલાય જ નહીં. એક વખત કોઈ સદગુરુ, કોઈ મહાત્મા આપણને માળા આપી દે અને મંત્ર આપી દે, જેને કહેવાય ગુરુ મંત્ર. એ ગુરુ મંત્ર, ગુરુ દીક્ષા જે લીધી હોય એ જપ કાયમ કરવો જોઈએ. અને તમે સાંભળ્યું હશે કે કાંઈ હારે આવતું નથી, પણ એક વસ્તુ હારે આવે જ છે, આવે જ છે, આવે જ છે, એ છે તમારું સત્કર્મ. તમારું સત્કર્મ. અને સત્કર્મની અંદર મહાસત્કર્મ જો કોઈ હોય તો એ માળા છે, તમારી ભક્તિ માળા. મેં કાલે કીધું તું, બધા ધર્મમાં માળા તો હોય હોય ને, એ હારે આવે. ખાસ માળા. માળા અગ્નિ સંસ્કારમાં જમણા હાથમાં મૂકવામાં આવે, કંઈ પણ હારે અગ્નિ સંસ્કારમાં જતું નથી. આપણા શાસ્ત્રના નિયમ પ્રમાણે માળા હારોહાર બાળીને ભસ્મ કરી દેવામાં આવે. એ વખતે મંત્ર કરવામાં આવે કે આ એમનું એમને મળી જાય.